બહેનો બહેનો ભેગા થયા ને ત્યારે એક વાત કર્યા વગર નહીં રહે. એક વાત તો એ કરશે જ આમ બેસીને. એ કઈ વાત કહું? કહું તમને એટલો બધો રસ શું છે એની વાતોમાં? પણ બહેનો ભેગા થાય એટલે ભાઈ એક વાત કર્યા વગર ન રહે. શું કામ ખબર? એક વાત તો કરે જ. તમારા ભાઈમાં જરાય બુદ્ધિ નહીં. અને વાતે હાશી ને આપણામાં બુદ્ધિ હોય તો સામે લ્યા ઘોડે ચડીને હલવાવા જાય. એક જણો બરોબર આમ બાર ગામ જવા માટે આમ કહેવાય ગયો, સાહેબ રેલવે સ્ટેશને ગયો, આમ ટ્રેન આવી, એ ટ્રેનમાં ચડવા ગયો ને આકાશવાણી થયો, ટ્રેનમાં ચડતો નહીં, અકસ્માત થશે, મરી જશ. એટલે ઓલો ન ચડ્યો. અને હકીકત થયું, આગળ ગયો એટલે ટ્રેન પાટા ઉપર ઉતરી ગઈ, આ બચી ગયો. હવે શું કરું કે હવે ટ્રેનમાં જવાય તો પાછી ટિકિટ લઈને સાહેબ એરપોર્ટ પહોંચ્યો. એ પ્લેનમાં બેસવા ગયો ને આકાશવાણી થઈ, પ્લેનમાં બેસતો નહીં, પ્લેન નહીં ઉડે. હકીકત ઓલો ન બેઠો કે સારું થયું, નહીંતર હું હલવાઈ જાત, નહીં ઉડે તો પછી કેટલા કલાકે બહાર નીકળી શું ખબર. સાહેબ ટેક્સી ભાડે કરી, પછી કે હવે ટેક્સી ભાડે કરીને નીકળી જાઓ. આણ જામ કહેવાય કે ફોર વ્હીલમાં બેસવા ગયો ટેક્સીમાં, ત્યાં પાછી આકાશવાણી થઈ, બેસતો નહીં, અકસ્માત થશે. અને પછી એનો મગજ ગયો ને આકાશવાણી થતી હતી એની સામું કીધું કે ટ્રેનમાં ન ચડવા દીધો, પ્લેનમાં ન ચડવા દીધો, ફોર વ્હીલમાં ન ચડવા દીધો, તો ઘોડે ચડ્યો તેથી તું ક્યાં ગયો છો? ખરેખર માણા માણા જ. અને ઘણા ઘણા જોજો, ઘણા બેનો એમ વાત કરતા ખબર, હું આવીને પછી તાર ભાઈને બધું સારું થયું. વાતે હાશી. જ્યાં સુધી શક્તિ ન આવે ત્યાં સુધી કોઈ દિવસ વિકાસ થતો નથી. આ દેશ શક્તિનો દેશ છે, સાંભળજો. આ દેશ શ્રદ્ધાનો દેશ છે, આ દેશ ભરોસાનો દેશ છે. વાહ વાહ વાહ. જ્યારે તો હકીકત આપણે આપણા ફોટા પડે ને તો આપણે આપણે ઘણા માણસ શ્વાસ લીધા વગર ભરા, હા લે ઉડી જાય એ તો કારે પાડે. શું હરખ ગયેલા માણસો ત્યાં છે. જે માણસમાં સાંભળજો, મારે બે ત્રણ વાતો કરવી છે. જો આપણે આપણે કોઈ પણ પ્રસંગમાં જઈને, આપણે કોઈ પણ પ્રસંગમાં કોઈના ઘરે લગ્નમાં ગયા હશો તો આપણે આપણી રીતે રહે. બહેનો કોઈ પણ પ્રસંગમાં જશે ને તો એ પ્રસંગને એ ઉજાગર કરશે.
જો કોઈના લગ્નમાં ગયા હશે તો વરરાજાને એક બે ગીત ગાશે, સત્યનારાયણ ભાઈની કથામાં ગયા હશે તો એ બે કીર્તન ગાશે. એ એ એમણા કોઈ દિવસ આ જો લગ્નમાં જો બેનો ગીત, હવે તો જો કે બધા આપણે ગીત ગાવાવાળા તે ભાડે બોલાવી લઈ, અમારે મુશીવાળા મળ્યા ગાવા એટલે બેનો એ ગાવાનું બંધ કર્યા હાવ. હો, હકીકત છે ને. જો લગ્ન ગીતે કેવા ગાય હમણાં તો જો આ બે વર્ષની લગ્ન દાજ કાઢે, લગ્ન ગાળો કેટલો છે અત્યારે રોડે નીકળીને જે હોટલે ઉભા રહીને તો બે વરરાજાની ગાડી બેઠી હોય, એ ગાડીની અંદર વરકન્યા બે બેઠા ને બેઠા બેઠા ગુલ્ફિયું ખાતા હોય. આ શાળા નામ ચોકોબાર, શું જમાનો આવ્યો મારા. હે, અમારા ભૂરાના લગ્ન છે ને, ભૂરાના તમને વાત કરું જો હવે. ભૂરાના ભૂરાના લગ્ન થયા, શીખાવે હો. ભૂરા ભૂરાના લગ્નમાં બન્યું એવું, એક તો એ પિસ્તાલીસ વર્ષે એનો સંબંધ થયો ભાઈ, ખરેખર પિસ્તાલીસ વર્ષે અમે એને, જો યુવાન મિત્રો સલાહ નથી દેતો, બસમાં બેસવા જઈએ પહેલી બસ આવે એમાં બેસી જવાનું, લક્ઝરીની રાહે નહીં રહેવાનું, નહીતર પછી સાંજે છકડામાં બેસીને જવાનો વારો આવે. હા, સમજી ગયા? અમારા ભૂરાને એવું જ થયું. અમારે ભૂરો એક જગ્યાએ જોવા ગયો ને સાહેબ, એ છોકરીની માએ કીધું કે બેટા હા આને પસંદ ન કરતી. તા કેમ? તક આ તો મને જોવા આવ્યો હતો. હવે તમે વિચાર કરો એને કેટલા વર્ષ જોવામાં કાઢ્યા છે. આને તો ન જ જોતો, પસંદ કરતી બેટા એ જો એ બધું બધું ફેશિયલ કરીને આવ્યો છે, હા સફેદ વાળને કાળા કરીને આવ્યો છે. એટલે અમારા ભૂરાએ પિસ્તાલીસ વર્ષ કન્યા જોવામાં કાઢી નાખ્યા. ત્રીસ કન્યાઓ જોયો. જ્યારે કન્યા જોઈને આવે ને અમે પૂછીએ કે ભૂરા કાં કેમ છે, તા કે પાછો તોતડો પતા તતા એ પહોંચ્યું, પચાસ ટકા એ પહોંચ્યું એમ. એટલે પચાસ ટકા હે ને કહેતો ખબર, ભૂરા તરફથી હા અને હામાવાળા તરફથી ના, એને ભૂરો પચાસ ટકા કહેતો હતો. બોલો છે મને કે માયા ભાઈ થોડું ઘણું બાકી લઈ જાય છે, પચાસ ટકા એ તો પહોંચી જાય છે.
એમાં એક દી હું મારા વાડીએ બેઠેલો, મારી વાડીએ, ભૂરો આવ્યો. ભૂરો આવીને મને મારી બાજુમાં આવીને બેસી ગયો, જાણે આમ લેમ્પ ઉડી ગયેલો હોય એવું મોઢું. હું કહું આય ભૂરા આય. મને કે હું આવે, આવવા જેવું હોય તો આવે ને. એટલે મેં પણ તને તકલીફ છે આવે એમ ન કેવું. મને કે માયાભાઈ પછી કોક હામું જોવાય, રોવા મળ્યો રીતસરનો. અરે મેં પણ તકલીફ શું છે? તકલીફ એટલે તકલીફ નહીં હોય એમને માયાભાઈ, મારી હારે જે છોકરા ભણતા ને એના છોકરાઓના લગ્ન થાય માયાભાઈ, એની હારે જે ભણતા એના છોકરાઓના માયાભાઈ કોકના ઢોલ વાગે ને તો મને એમ થાય કે મારા માથામાં કોક લાકલિયું માલે. ખરેખર બીજાના વરઘોડા ત્યાં ન નીકળવા દે. એની શેરીમાં કોકના વરઘોડા નીકળતા તો ભૂરો લાકડી લઈને બારો આવે, આઈલી આઘા વગાડો નહીં ચાલ એક બે ઓછા થઈ જાઓ. ભૂરાને પકડવો પડે. એટલે મેં કીધું ભૂરા છે શું? મને કે માયાભાઈ ત્યાં આપલું ગોથવાતું નથી. અરે મેં કીધું તારા પરિવારને કોકને કે ને કાકાને ને મને કે મારા કાકાનું નામ ન લેતા હો. એટલે મેં તને કાકાને ફોન કરીને બોલાવ્યા. મેં કીધું આ ભૂરો યાર ઉતાવળ કરે, ખોટો યાર મને હેરાન કરે, આવો અહીંયા ભૂરાને સમજાવો. એટલે આવ્યા આવ્યા અને ભૂરો જે ખીજાણો એના કાકા ઉપર. મેં કીધું ભૂરા તારા કાકા ઉપર શું કામ ખીજા? મને કે માયાભાઈ મારો કાકો નથી, દુશ્મન છે, દુશ્મન. પહેલી વાર મારું જોવા મોકલ્યા તો એનું કલીન વહી આવ્યો માયાભાઈ. અરે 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 મેં કીધું આને કરી ભારે હો. અરે ગાંડા ભાઈ તા પાછો મારી બાજુ આવીને મને કે માયાભાઈ મારા ગલમાં માલું કોઈ દુશ્મન હોય ને તો એક માલો કાકો ને બીજી માલી માં. અરે મેં કીધું માં કોઈ દી દીકરાની દુશ્મન હોય? આ બેએ મન કે નથી થવા દીધું માયાભાઈ, આ બેએ. અરે હું માને કેટલો હરખ હોય દીકરો પરણાવવાનો, એ કે બીજાને અલગ છે, માલી માને નહીં. મેં કા મને કે હું જેટલી કન્યા જોઈને આવ્યો ને એટલે માલી માએ ઘસીને ના પાડી દીધી કે આવી છોકરી તો નહીં જ. મેં કીધું એક કામ કરતો હતો, તારા બા જેવી બોલકી હોય, તારા બા જેવો વાન હોય, તારા બા જેવી હાઈટ હોય, આવી પસંદ કરી તો હું વાંધો? મને કે તો મારા બાપા ના પાડે કે એવી તો નહીં જ, મેં જે ધંધો કર્યો એ તો તું કરતો જ નહીં એમ. હવે આ બધાયની ધડીમાં ભૂરો હલવાણો. હવે સાંભળજો. એટલે મેં પછી એને કાકાને કીધું, મેં કીધું આ હકીકત શું છે? મને કે હકીકત માયાભાઈ બધો વાક ભૂરિયાનો છે. મેં કીધું કેમ? મને કે એ તોતડો છે, અમે જ્યાં જોવા જઈએ ત્યાં અમે ચોખ્ખી ના પાડીએ, ભૂરા તું બોલતો નહીં બેટા, અમે બધું બોલશું, અમે વાતું કરશું. આ માયાભાઈ બોલે ને એટલે હામાવાળાને ખબર પડી જાય તોતડો છે, અને આપણે આને ગલેટ સડાવીને મને કે આ હોનું વેચવાનું છે.
મૂળ હોનું નથી, આ કથીર કથીર છે આ. હા, ભૂરો ખીજાણો, કથીર કીધો તા. હે તાતા, હું તોતલો તો એટલે નથી થતું મારું. તોતલો નહીં, તમારા ઘરનો છોતલો છો એટલે નથી થતું, બાકી તોતલો તો તોતલો હોત, રિલાયન્સનો છોતલો. બોલો, રિલાયન્સનો છોકરો એને થવું હતું. મેં કીધું ભૂરા શાંત. તો એને કાકાએ કીધું મને કે માય ભાઈ એક જગ્યાએ છે જોવા જવાનું, આપણને સંદેશો આવ્યો છે. મેં કીધું એક કામ કરી ભૂરા, આ વખતે હું હારે આવું, તારી સાથે હું આવું. મને કે માયાભાઈ તો તો જો પચાસ ટકા કામ તો થઈ જાય છે, અને તમે આવો ને તા તો હોય સો ટકા થઈ જાય હો. મને કે કામ થઈ જાય, આપણે આબલું વધી જાય ને. અરે મેં કીધું હું આવું જ ભલા માણા, તું ડાળે વળગતો હતો. એટલે એને કાકાએ કીધું કે માયાભાઈ તમે આવો છો પણ એને તમે સમજાવી ગયો. મેં કીધું ભૂરા હવે હવે હું ને તારા કાકા બે બોલશું, તારે નહીં બોલવાનું. મને કે માયાભાઈ હું ન બોલું તો તો મૂંગા સમજીને આપણને કોક ના પાલી દે. પણ એક વાત કહું વચ્ચે સાહેબ, તમારી જીભ તોતડી હશે ને તો સમાજને ગમશે હો. આપણે તોતડી જીભ, કારણ કે પરમાત્માની રચના છે ને, ભગવાને જે બનાવ્યા હોય આપણને એ સમાજ સ્વીકારી લેશે. કોઈક તોતડું બોલતું છે તો આપણને આનંદ આવશે, હજી બોલે ભલે બોલે. તમારી જીભ તોતડી હશે તો સમાજ સ્વીકારી લેશે સાહેબ, પણ માફ કરજો જીભ તોસડી ન થઈ જાય એનું ધ્યાન રાખજો. તોસડી જીભ સમાજ નહીં સ્વીકારે ભલા માણસ. અરે કહેવા ગયો સાહેબ, કોઈ ઉપર હથિયારનો ઘા થયો હોય ને એ રૂજાઈ જાય, પણ આ જીભના ઘા થયા હોય ને એ જિંદગીમાં રૂજાતા નથી, તો કાળજામાં લાગી જતા હોય. શબ્દ બોલવો ઈ જેટલો જે માણસ જોખી જોખી શબ્દ બોલશે. અને હું ઘણીવાર કહું સાહેબ કે ન બોલાયેલા શબ્દોના તમે માલિક છો, ન બોલાયેલા શબ્દોના તમે માલિક છો, બોલાઈ ગયેલા શબ્દોના તમે ગુલામ છો. એટલે એવાનો વેણ કાઢો કોઈના દિલને ઠેસ વાગે, એવાના વેણ કાઢો કોઈના દિલને ઠેસ વાગે. એટલે ઓલા ભૂરાએ કીધું મને કે મારે ભાઈ હું ન બોલું તો મૂંગો સમજે ને. મેં કીધું એક કામ કરી, તારે બોલવાનું પણ હા બોલ, તું છે ને અંગ્રેજી બોલજે. તા ભૂરો મને કે અમારી હાથ પેઢીમાં કોઈને અંગ્રેજી આવલે જ તે મને આવલે. મેં તને શીખવાડી દઈ. આમ જો પાછું મને નહોતું આવડતું, એટલે મને આવડતું હતું એટલું એને કીધું. મેં કીધું આપણે ટાઈમ પરવારી નકર હું અમે હું લગભગ માનો સત્યાવીસ અઠ્યાવીસ દેશમાં જી આવ્યો, બરાબર. મને અંગ્રેજી નથી આવડતું. એનો અર્થ એ નથી કે હું અંગ્રેજીનો વિરોધ છું, છોકરાઓને ભણાવજો, પણ ગુજરાતીના ભોગે નહીં. મને ઘણા કહે કે તમે ત્યાં જાઓ તો તમને અંગ્રેજી આવડે છે? મેં કીધું બિલકુલ નહીં. મને કે તો તમે મૂંઝાવ નહીં. મેં કીધું એ લોકોને ગુજરાતી આવડે છે પ્લેનમાં જે હોય એને? મને કે નહીં. તો ઈવડે ન મૂંઝાય તો આપણે હું મૂંઝાવાનો ઈજારો રાખ્યો છે યાર. હું ફર્સ્ટ ક્લાસ ગુજરાતી અહીંયા બોલું છું. બેન, એ એર હોસ્ટેસ બેન, નાસ્તો લાવજો.
પહેલી વાર જ્યારે પ્લેનમાં બેઠો તો એક એર હોસ્ટેસ આવે છે, મારે હમ અંગ્રેજી બોલે, મને કે હોટ માર, એટલે મેં હામું કીધું ઓફ તે બીજીને બોલે ને કે કઈ ભાષા બોલે એમ. એ હલવાય, હું કામ નો હલવાય યાર. ગુજરાતીને મજબૂત બનાવો. તમારી ગુજરાતી મજબૂત બનશે તો તમારી હિન્દી મજબૂત બનશે, અને તમારી હિન્દી મજબૂત બનશે તો તમારું સંસ્કૃત મજબૂત બનશે, અને તમારું સંસ્કૃત મજબૂત બનશે તો તમારું રાષ્ટ્ર મજબૂત બનશે, તમારો ધર્મ મજબૂત બનશે. ભલા માણા, આ રાષ્ટ્ર છે ને, આ દેશ ઈ માયકાંગલાનો દેશ નથી, આ દાતારોનો દેશ છે, મર્દોનો દેશ છે. એટલું નહીં સાહેબ, આ દેશે જેવા તેવા માતાજીને પસંદ નથી કરી, મહાકાળીને પસંદ કરી છે. આ દેશે શિવ પસંદ કર્યો છે, આ દેશે વિષ્ણુને પસંદ, આ દેશે જેવો તેવો ભગવાન નથી પસંદ કર્યો સાહેબ. અને અમારો કવિ લખે સાહેબ, પૂરો ઘણેક ભળી ત્યાં બેઠો, પણ હવે અંદર આવ્યું છે એટલે કહી દઉં. એ જી હાવ હું વાળો એ જી નથી આરાધોયા ભારતે કાયર દે, એ જી સાવ સુવાળો નથી આરાધોયા ભારતે કાયર દેવ રે, બાપ ભારતે કાયર દે. મેઘધારી ત્રિશૂલધારી મારો ચક્રધારી વાસુદેવ, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે. કાયર દેવ સાવ સુવાળો નથી આ રાજમયા ભારતે કાયર દેવ રે, બાપ ભારતે કાયર દેવ. તેગધારી ત્રિશૂલધારી મારો ચક્રધારી વાસુદેવ, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે, ગીતાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે. એ વાત મારો કવિ દાદ લખે છે. કવિ દાદને સાહેબ હમણાં પદ્મશ્રી એવોર્ડ ગયા મહિનાની નવ તારીખે રાષ્ટ્રપતિ ભવનમાં એમના દીકરા જીતુ દાદને ત્યાં બોલાવીને, સાહેબ આ કવિ દાદના અમુક ખાલી બે ત્રણ કવિતા છે ને એ તો પદ્મશ્રીને રૂડા લગાડે એવી કવિતાઓ છે આપણી. કવિ દાદે લખ્યું કે આ ધરતી કેવી છે, ભારત વર્ષ કેવો છે? તો કવિ દાદે ટૂંકમાં કીધું કે શબ્દ એક શોધો તો અહીં સંહિતા નીકળે અને અહીંયા કૂવો ખોદો તો સરિતા નીકળે. અને સાવ અલગ જ તાસીર છે આ દેશની કે જ્યાં મહાભારત વાવો તો ગીતા નીકળે સાહેબ. જ્યાં મારો મારોની બલાંગુ બોલતી હોય, હાથીઓની કિકડાટીઓ બોલતી હોય, ઘોડાની હણાટીઓ થતી હોય અને તલવારની ખખડાટીઓ બોલતી હોય, શંખના નાદ થતા હોય, અને એની વચ્ચે ભગવાન નારાયણ યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાન નિર્ભવતિ ભારતમ અવ્યુત્થાનામ ધર્મસ્ય તદાત્માનમ સુજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય સદુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવાની યુગે યુગે. અહીંયા મહાભારતની વચ્ચે ગીતા જન્મે સાહેબ. એટલે આપણો એક પણ ભગવાન નબળો નહીં સાહેબ. ધડ ધીંગાણે જેના માથા મહાણે એવો પાળીઓ થઈને પૂજાવો રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. એ જી ધણ ધીંગાણે જેના માથા મહાણે એવો પાળીઓ થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, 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 ઘડવૈયા મારે ઠાકોરજી.